નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ આજના હવામાન વિભાગના સમાચાર. મિત્રો, ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોવાઈ રહી છે. ચોમાસાના આગમનની તારીખો જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારીઓ કરવામાં લાગી ગયા છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદનું આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થતું જોવા મળ્યું છે. વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્નને ખોરવાઈ નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષમાં ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતોનું અનુમાન છે. વાવાઝોડા આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જો કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળતી હોય છે. ત્યારે ચોમાસાના આગમન પહેલાં બે વાવાઝોડા સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે. વધુમાં જાણીએ તો ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. છવ્વીસ મે સુધી વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવશે તેવું બનવાની શક્યતાઓ છે. દક્ષિણ પૂર્વીય તટ પર પ્રતિ કલાકે એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. દક્ષિણ પૂર્વ તટની બંગાળના ભાગ સુધી અસર જોવા મળી શકે છે. વાવાઝોડાની અસર ભારે રહેશે. આ સ્થિતિના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. આઠ જૂન આસપાસ દરિયામાં પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળતો હોય છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસાની નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ મેના રોજ આંધી વંટોળ સાથે વરસાદ થશે. ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ જશે.